Patan નગરપાલિકાએ સમસ્યાઓ ઉકેલવા માટે બારકોડ એપ લોન્ચ કરી છે. ત્યારે Patan શહેરમાં સ્વચ્છતા, ભૂગર્ભ ગટર, પીવાના પાણી સહિતની સમસ્યાઓને નિવારવા માટે આ એપને લોન્ચ કરવામાં આવી હતી. ત્યારે આ બાબત તમામ નગરજનોને ધ્યાનમાં આવતા પાલિકા પ્રમુખ સહિતના નગરસેવકોએ શહેરના વિવિધ જાહેર સ્થળો અને ટ્રાન્સપોર્ટેશનના વાહનો ઉપર બારકોડ સ્ટીકરો પણ લગાવ્યા હતા. તો હવે Patanના નગરજનોને વિવિધ સમસ્યાઓ માટે નગરપાલિકામાં રૂબરૂ નહીં જવું પડે. આ એપ થકી શહેરીજનો વિવિધ સમસ્યાઓના ફોટા સાથે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકશે અને એપ થકી અવારનવાર જે રીતે વિવિધ સમસ્યાઓનું જે રીતે આવનારા 48 કલાકમાં નિરાકરણ પણ લાવવામાં આવશે, જેથી શહેરીજનો માટે આ એપ આશીર્વાદરૂપ બની રહેશે તેવી આશા પાલિકા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
ભારત સરકાર દ્વારા અને Gujarat સરકાર દ્વારા સ્વચ્છતાની એપમાં ડાઉનલોડ કરવાની જે એપ આવેલી છે, એમાં આજે અમે એપનું લોન્ચિંગ કર્યું. એની અમે રિક્ષાઓ પર, જાહેર માર્ગના જે ભીત દિવાલો હોય, જેમ કે મૂતરડી છે, એવી જે જાહેર જગ્યાઓ છે ત્યાં અમે આ એપ લગાવી છે. અને જે એપ Patan નગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલી છે તે Patan નગરના વાસીઓ તે એપનો ઉપયોગ કરી Patan નગરની જે સમસ્યાઓ છે, ભૂગર્ભની, પાણીની કે સ્વચ્છતાની, એ એપ ઉપર પોતાનો ફોટો પાડીને મૂકશે તો એ એપ ઉપર ચોક્કસ 48 કલાકની અંદર એનું નિવારણ કરવામાં આવશે. બીજું કે અમે નગરપાલિકા લેવલે બનતી કોશિશ કરી Patanને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા પ્રયત્ન કરીએ છીએ. તો Patan શહેરની જનતાને હું અપીલ કરું છું કે તમે પણ અમને સાથ અને સહકાર આપી આ એપનો પૂરેપૂરો ઉપયોગ કરી આ જે તમારી સમસ્યાઓ છે 48 કલાકમાં સોલ્વ થાય, એ સાથે Patan સ્વસ્થ અને સ્વચ્છ રહે.